નમસ્કાર મિત્રો, આપણી ખેડૂત દુનિયા સાથે જોડાયેલા તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. તમામ ગુજરાતીઓ અને તમામ ખેડૂતો આજના સમાચાર છેક સુધી જોજો. આજના ખૂબ જ અગત્યના સમાચાર રહેવાના છે. ખેડૂતોનું મોટું આંદોલન થવાનું છે અને આ ઉપરાંત ગુજરાતીઓ માટે પણ સૌથી મોટા સમાચાર, આજના સમાચાર પંદર મોટા સમાચાર જોવાના છે. છેક સુધી વિડીયો જોજો. જે મિત્રો હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલ સાથે સંકળાયેલા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, બાજુમાં રહેલું ઘંટડીનું બટન પણ દબાવી દેજો. તો મિત્રો, આજના એક પછી એક તમામ મોટા સમાચાર એકદમ ફટાફટ મિત્રો જાણવાના છીએ, તો ફટાફટ તમે નજર રાખજો. પહેલા સમાચાર મિત્રો જાણી લઈએ તો હવામાન વિભાગની આગાહી સામે આવી ગઈ છે. રાજ્યના હવામાન વિભાગે ફરીવાર એક આગાહી કરી છે, જેમાં મિત્રો હવે તાપમાનની અંદર વધારો થવાની એક મોટી આગાહી કરવામાં આવી છે. શું આગાહી કરી છે મિત્રો જાણી લઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હવે સક્રિય થવાનું છે અને તાપમાન ઉંચકાશે એવી મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે એવું કીધું છે કે ત્રણ દિવસ બાદ તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો જોવા મળશે, જેના પગલે હવે મિત્રો ગુજરાતીઓના ગરમીનો અહેસાસ થવાનો છે. ધીમે ધીમે ઠંડી ઓછી થઈ જશે અને મિત્રો ધીમે ધીમે ગરમીની શરૂઆત થઈ જશે. તો આગામી ત્રણ દિવસ બાદ તાપમાન યથાવત રહેશે અને ત્રણ દિવસ બાદ ત્રણથી ચાર ડિગ્રીનો તાપમાનનો પારો ઉંચકાશે. તો મિત્રો ગુજરાતીઓને હવે ઠંડીથી રાહત મળશે અને ધીમે ધીમે ગરમીનો અહેસાસ જોવા મળશે. ત્યાર પછી મિત્રો એક મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, કોલ્ડ સ્ટોરેજના ભાવમાં વધારો કરી દેવામાં આવ્યો છે. ખેડૂતોએ પોતાનો માલ સંગ્રહવા માટે કોલ્ડ સ્ટોરેજનું ભાડું વધારી દેવામાં આવ્યું છે, જેથી મિત્રો ખેડૂતો આક્રોશમાં લાગી ગયા છે. મિત્રો આખી વાત તમને જણાવી દઈએ તો ખેડૂતોને મિત્રો આપણે ગઈકાલે સમાચાર આપ્યા હતા કે મોટો ઝટકો લાગી ગયો છે, જેની અંદર ડીસાની અંદર મિત્રો જે બટાટાનું કોલ્ડ સ્ટોરેજ એસોસિએશન છે એના દ્વારા ભાડાનો વધારો કરી દેવામાં આવ્યો છે, જેમાં એક કઠ્ઠા દીઠ મિત્રો હવે ખેડૂતોએ ઓગણીસ રૂપિયા વધુ ભાડું ચૂકવવું પડશે અને સાથે સાથે વધારાના સાડા બાર રૂપિયા ગ્રેડિંગ ચાર્જ પણ આપવાનો રહેશે. તો મિત્રો કોલ્ડ સ્ટોરેજનું ભાડું વધારતા હવે ખેડૂતોની અંદર આક્રોશનો માહોલ જોવા મળ્યો છે. હવે ખેડૂતોએ કહી દીધું છે કે જ્યાં સુધી ભાવ ઘટાડવામાં નહીં આવે ત્યાં સુધી ખેડૂતો વિરોધ કરવાના છે. ખેડૂતોની માંગ છે કે દર વર્ષે કોલ્ડ સ્ટોરેજના સંચાલકો કોઈને કોઈ રીતે ભાડું વધારે છે, ત્યારે હવે જો સંચાલકો ભાવ વધારો પાછો નહીં ખેંચે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવું ખેડૂતો દ્વારા મોટી ચીમકી આપી દેવામાં આવી છે. તો ખેડૂતો કોલ્ડ સ્ટોરેજના ભાડા વધારાને કારણે આંદોલન ઉપર ઉતરશે એવી મોટી ચીમકી આપી છે. તો કે બીજા મોટા સમાચાર, ખેડૂતો મિત્રો બીજું મોટું આંદોલન કરવાના છે અને ભારત બંધ રાખવાનું એક મોટું આંદોલન છે. તમામ મિત્રોને ખ્યાલ હશે, આપણી ચેનલમાં સમાચાર આપી દીધા હતા કે ભારતીય કિસાન સંઘના નેતા રાકેશ ટિકૈત દ્વારા એક ભારત બંધનું આહવાન કરવામાં આવ્યું છે. અને મિત્રો આ ભારત બંધની અંદર માત્ર ખેડૂતો જ નહીં પરંતુ યુવા વર્ગ અને દુકાનદારો, વેપારી વર્ગ પણ મિત્રો સામેલ રહેવાના છે. કારણ કે આ વખતે માત્ર ખેડૂતો માટેનું જ આંદોલન નથી, આ વખતે એમએસપીનો મુદ્દો, નોકરિયાતો માટેનો નોકરી મુદ્દો, અગ્નિવીરનો મુદ્દો, પેન્શનનો મુદ્દો, આ તમામ મુદ્દા આંદોલનની અંદર ઉઠાવવામાં આવશે. તો ખેડૂતો હવે ભારત બંધનું મોટું એલાન કરી દીધું છે. કિસાન નેતા રાકેશ ટિકૈતે તમામ ખેડૂતોને કહી દીધું છે કે સોળ ફેબ્રુઆરીએ ભારત બંધ રાખવાનું છે. કોઈએ પોતાના ખેતરમાં કામ કરવા નથી જવાનું. દુકાનદારોને પણ પોતાની દુકાન બંધ રાખવાનું મોટું એલાન કરી દીધું છે. તો સોળ ફેબ્રુઆરીએ મોટા પાયે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો એક બીજા સમાચાર, ડુંગળીના ખેડૂતો પણ નારાજ થઈ ચૂક્યા છે. ડુંગળીના ખેડૂતો પણ ગુસ્સે ભરાયા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ એક તો બંધ કરી દીધી છે. ડુંગળીના ભાવ તળિયે બેસી જતા જોવા મળ્યા છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતોએ ડુંગળીને રડાવી છે. ધોરાજી પંથકના ખેડૂતોએ અનોખી રીતે વિરોધ કર્યો છે. જ્યાં મિત્રો ધોરાજી પંથકના ખેડૂતો ડુંગળીનો ઢગલો કરીને અંદર સમાધિની અંદર બેસી ગયા છે અને આવી રીતના ડુંગળીમાં સમાધિ લઈને અનોખો વિરોધ ધોરાજી પંથકના ખેડૂત મિત્રોએ કરી દીધો છે. તો મિત્રો આ હતા અમુક ખેડૂત મિત્રો માટેના આંદોલન અને ગુસ્સે ભરાયા મામલા. ત્યાર પછીના મિત્રો આપણે ફેબ્રુઆરીમાં કેટલાક મોટા મોટા ફેરફારો થવાના છે એના વિશેની વાત કરી દઈએ. જો મિત્રો તમારે પણ અમુક કામો કરવાના બાકી હોય તો કરી લેજો, કારણ કે મિત્રો હવે જે પણ મિત્રો ફાસ્ટેગની પહેલાં વાત કરી દઈએ તો ફાસ્ટેગમાં કેવાયસી કરવાનું હજી પણ અધૂરું છે, બાકી છે. તો મિત્રો ફટાફટ કરાવી લેજો. એકત્રીસ જાન્યુઆરી સુધી તમારે કેવાયસી કરવાનું રહેશે, નહીં તો તમારું ફાસ્ટેગ બેન કરી નાખવામાં આવશે, બ્લેકલિસ્ટમાં નાખી દેવામાં આવશે અને મિત્રો તમારી પાસેથી ડબલ ચાર્જ ચૂકવવામાં આવશે. તો એકત્રીસ જાન્યુઆરી પહેલાં મિત્રો જે પણ મિત્રોને કેવાયસી કરવાનું બાકી હોય તો કરાવી લેજો. એકત્રીસ જાન્યુઆરી છેલ્લી છે, પહેલી ફેબ્રુઆરીથી તમારા ઉપર ડબલ ચાર્જ મૂકવામાં આવશે. બીજો ફેબ્રુઆરીનો એક મોટો નિયમ મિત્રો એસબીઆઈ દ્વારા એક ખાસ હોમ લોન અભિયાન ચલાવવામાં આવ્યું છે. આ હોમ લોન અભિયાનની અંદર પાસઠ બીપીએસ સુધીનું ડિસ્કાઉન્ટ તમને આપવામાં આવે છે. અને આની અંદર ખાસ એક માહિતી છે તો જો તમે એસબીઆઈ દ્વારા હોમ લોન લ્યો છો તો તમને પ્રોસેસિંગ ફીમાં છૂટ એકત્રીસ જાન્યુઆરી સુધી મળવાની છે. એકત્રીસ જાન્યુઆરી છેલ્લી તારીખ છે. જો તમારે છૂટ જોતી હોય તો એકત્રીસ જાન્યુઆરી પહેલાં તમારે હોમ લોન લેવાની રહેશે. તો ફેબ્રુઆરી પહેલાં મિત્રો તમારે આ કામ પતાવવાનું છે. ત્યાર પછીનો ફેબ્રુઆરીનો મોટો નવો નિયમ મિત્રો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. મિત્રો તમે પણ ઓનલાઈન તમારા ખાતા બીજા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરતા હોય તો આ નિયમ તમારે જાણવો ખૂબ જ જરૂરી છે, કારણ કે પહેલી ફેબ્રુઆરીથી આ નવો નિયમ લાગુ થવાનો છે. આ નિયમની મિત્રો વાત કરી દઈએ તો એનપીસીઆઈ દ્વારા એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર જો મિત્રો તમે IMPS દ્વારા મિત્રો તમે એક ખાતામાંથી બીજા ખાતામાં પૈસા ટ્રાન્સફર કરો છો તો મિત્રો એની સુવિધા હવે સરળ કરી દેવામાં આવી છે. આના માટે મિત્રો હવે તમારે કોઈ પણ વ્યક્તિનું નામ દાખલ કરવાની જરૂર નથી અને એનો આઈએફએસસી કોડ નાખવાની કોઈ પણ જરૂર નથી. ખાલી મિત્રો બેંકનું નામ અથવા તો બેંકનો એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર નાખીને પણ તમે એક ખાતામાંથી બીજા ખાતામાં પૈસા મોકલી શકશો. તો આ એક મોટો નિર્ણય સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જેમાં એનપીસીઆઈ દ્વારા સુવિધા વધુ સરળ બને એના માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, હવે કોઈ પણ લાભાર્થીનું નામ તમારે નથી નાખવાનું અથવા તો એનો આઈએફએસસી કોડ પણ નાખવાની કોઈ પણ ઝંઝટ નથી. તો IMPS દ્વારા મિત્રો નાણાં ટ્રાન્સફર કરવાની સુવિધા હવે સરળ બનાવી દીધી છે અને આ સુવિધા પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લાગુ કરવામાં આવશે. તો મિત્રો, આ હતા ફેબ્રુઆરીના કેટલાક નવા નિયમો. ત્યાર પછીના એક મોટા સમાચાર આવી ગયા છે. સોના ચાંદીને લઈને એક નવો નિયમ મિત્રો આવી ગયો છે. હવે સોના ચાંદીના ભાવમાં વધારો થાય એવા મોટા સમાચાર છે. જે મિત્રો સોના ચાંદી ખરીદવા માંગતા હોય એના માટે આ ઝટકા સમાન સમાચાર કહી શકાય, કારણ કે મિત્રો સરકારે હવે સોના ચાંદીના ઇમ્પોર્ટ ડ્યુટી ઉપર વધારો કરી દીધો છે. આયાત ડ્યુટીમાં મિત્રો વધારો કરીને પંદર ટકા કરવામાં આવી છે. આના પહેલાં સોના ચાંદી ઉપર માત્ર બાર પોઈન્ટ પાંચ ટકાની ડ્યુટી હતી, એને વધારીને હવે પંદર ટકા ડ્યુટી કરવામાં આવી છે. તો ઇમ્પોર્ટ ડ્યુટી વધારી છે, તેથી સોના ચાંદીના ભાવ ઉપર પણ મિત્રો મોટી અસર થવાની છે. ટૂંક સમયમાં સોના ચાંદીના ભાવમાં પણ વધારો વધારો થાય એવા મિત્રો સમાચાર મળ્યા છે. તો સોના ચાંદી ખરીદનારા લોકો માટે આ ઝટકા સમાન સમાચાર કહી શકાય. સોના ચાંદીના ભાવમાં વધારો થવાનો છે. ત્યાર પછીના મિત્રો એક મોટી સુવિધા રેશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે. રેશનકાર્ડ ધારકોને રાહત આપતી આ સુવિધા કહી શકાય. રાશન કાર્ડની અંદર મિત્રો હવે તમારે નામ ચઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રાશન કાર્ડ કરાવવું હોય અથવા તો નવું રાશન કાર્ડ કઢાવવું હોય, આ તમામ કામ કરવા માટે હવે મામલદાર કચેરીના ધક્કા તમારે ખાવા પડશે નહીં, અથવા તો મિત્રો તમારે રાશન કાર્ડની જે દુકાનો છે ત્યાં પણ ધક્કો ખાવાની જરૂર નથી. કારણ કે મિત્રો હવે નજીકના તમારા સીએસસી કેન્દ્રોની અંદર જઈને પણ મિત્રો આ કામ કરાવી શકશો, કારણ કે સરકાર દ્વારા ત્રણ પોઈન્ટ સાત લાખથી વધુ કોમન સર્વિસ સેન્ટરો છે, એની અંદર આ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. તો તમારા કોઈ પણ નજીકના સીએસસી કેન્દ્ર હોય, તમારા ગામની અંદર વીસી દ્વારા પણ મિત્રો આ કામ કરાવી શકશો. રેશન કાર્ડને લઈને મામલદાર કચેરીએ ધક્કા ખાવાની હવે તમારે કોઈ પણ જરૂર નથી. કોઈ પણ કામ કરવું હોય, નવું રાશન કાર્ડ કઢાવવું હોય, નામ ચડાવવું હોય, નામ કમી કરાવવું હોય, આ તમામ કામ મિત્રો તમારા નજીકના સીએસસી કેન્દ્રોમાં જઈને પણ તમે કરી શકશો. ત્યાર પછીના મિત્રો એક મોટા સમાચાર આવી ગયા છે, ખેડૂતો માટેના સમાચાર. બનાસકાંઠાની અંદર બેથી અઢી મહિના પહેલા સત્યાવીસ નવેમ્બરે મિત્રો માવઠું પડ્યું હતું, તમામ મિત્રોને ખ્યાલ છે. સરકારે જાહેરાત પણ કરી હતી કે સાત દિવસમાં સર્વેનો રિપોર્ટ આવી જશે અને તમામ લોકોને વળતર આપવામાં આવશે. સરકારે સર્વે તો કર્યો, પરંતુ ખેડૂતો સરકારે કરાવેલા સર્વેથી મિત્રો નિરાશ છે, કારણ કે જે સર્વે કરવામાં આવ્યો, જે અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યો, એમાં તેત્રીસ ટકાથી નીચું નુકસાન દર્શાવ્યું છે. જોકે વાસ્તવિકતા એવી છે કે બનાસકાંઠા જિલ્લામાં સરેરાશ ખેડૂતોને સિત્તેરથી એંશી ટકા જેટલું નુકસાન પહોંચ્યું છે. ત્યારે ખેડૂતોએ માંગ કરી છે કે ફરીવાર સરકાર નવેસરથી સર્વે કરાવે અને વળતર ફરીવાર ચૂકવવામાં આવે. તો ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે અને જો સર્વે કરાવીને નુકસાનનું વળતર ચૂકવવામાં નહીં આવે તો કિસાન સંઘ દ્વારા મોટું આંદોલન કરવામાં આવશે. તો મિત્રો, પહેલાંનું જે વળતર બાકી છે માવઠાને લઈને જે મિત્રો સર્વે કરવામાં આવ્યો એ સર્વે ખોટો છે એવું ખેડૂતો દ્વારા માંગ કરી છે કે ફરીવાર નવેસરથી સર્વે કરવામાં આવે, નહીં તો મિત્રો આંદોલન કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ બીજું મોટું આંદોલનની મિત્રો વાત આવી ગઈ. ત્યારે મિત્રો આજથી પરીક્ષા શરૂ થઈ ગઈ છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ સંલગ્ન જેટલી પણ શાળા છે એમાં મંગળવાર એટલે કે આજથી દ્વિતીય અને પ્રિલિમ પરીક્ષાનો સત્તાવાર પ્રારંભ થઈ ગયો છે. આની પહેલાં મિત્રો ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ પરીક્ષા લેવાની હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ ઓગણત્રીસ તારીખે રાખવાનો થયો. તેથી મિત્રો એક દિવસ મિત્રો આગળ લંબાવીને ત્રીસ જાન્યુઆરીથી પરીક્ષા શરૂ કરવાનો નિર્ણય કર્યો. તો આજે ત્રીસ તારીખ મંગળવારના રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક ધોરણ નવથી બારની પ્રિલિમ પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. તો પ્રિલિમ અને દ્વિતીય બંને પરીક્ષા મિત્રો ત્રીસ જાન્યુઆરી એટલે કે આજથી શરૂ થઈ ગઈ છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટે એક મોટા સમાચાર. હવે મિત્રો દરેક તાલુકાની અંદર અઠવાડિયામાં બે વાર કૃષિ બજાર ભરવામાં આવશે અને ખાસ કરીને તમામ મિત્રોને જણાવી દઈએ કે આ કૃષિ બજાર એવા ખેડૂત મિત્રો માટે છે જે ખેડૂત મિત્રો પ્રાકૃતિક ખેતી કરે છે, ઓર્ગેનિક ખેતી કરે છે. એવા ખેડૂતો પોતાનો માલ આ કૃષિ બજારની અંદર લાવી શકશે અને વેચી શકશે. તો કૃષિ બજારમાં ઓર્ગેનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. હવે મિત્રો દરેક તાલુકાની અંદર અઠવાડિયામાં બે દિવસ પ્રાકૃતિક કૃષિ બજાર ભરાવવામાં આવશે. આ બે દિવસની વાત કરીએ તો એક દિવસ હશે રવિવાર અને એક દિવસ હશે ગુરુવાર. આ બે દિવસ મિત્રો પ્રાકૃતિક કૃષિ બજાર ભરવામાં આવશે. તો જે પણ મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા હશે એને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. આવા ખેડૂત મિત્રો મિત્રો પોતાના તાલુકામાં જ્યાં પણ કૃષિ બજાર ભરાય છે ત્યાં જઈને મિત્રો પોતાનો માલ વેચી શકશે. તો ખેડૂતો માટે આનંદો ભર્યા સમાચાર, ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો જમીન સર્વેને લઈને મિત્રો ખેડૂતો માટે મોટા સમાચાર. જે પણ મિત્રોને પોતાની જમીન સર્વેની અંદર ભૂલો આવી છે, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, નામ બદલાઈ ગયા હોય, પોતાની જમીનનું ક્ષેત્રફળ વધી કે ઘટી ગયું હોય, તો આ તમામ કામ માટે મિત્રો સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. આવા ખેડૂત મિત્રો ફરીવાર પોતાની જમીનનો રીસર્વે કરવાની અરજી કરી શકે છે અને આ અરજી કરવાની તારીખ લંબાવીને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. એટલે ખેડૂત મિત્રો હજી આખું વર્ષ અરજી કરી શકશે અને પોતાની જમીનનો સર્વે ફરીવાર કરાવી શકશે. તો જમીન રીસર્વેને લઈને સરકાર દ્વારા ખેડૂતોને વધુ એક તક આપવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડમાં રવિ સિઝનના પાકની ધૂમ આવક થઈ છે, જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓ ભરેલા વાહનની લાંબી લાંબી લાઈનો જોવા મળી છે. જેમાં વાત કરીએ તો લાલ સૂકા મરચાની ધૂમ આવક જોવા મળી છે. સોમવારે માર્કેટ યાર્ડની અંદર સાત હજાર ક્વિન્ટલ લાલ સૂકા મરચાની આવક થઈ હતી. ત્યારે ખેડૂતોને લાલ સૂકા મરચાનો ભાવ પંદરસો રૂપિયાથી સાડત્રીસો રૂપિયા ખૂબ જ સારો એવો ભાવ મળ્યો છે. તો લાલ સૂકા મરચાની ધૂમ આવક જોવા મળી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમામ મિત્રોને મોકલી દેજો, ફેસબુક ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.